મને ગાડી આવી દો, મારી ગાડી આવી દો, હું જતો રહું થોડો.
કશો વાંધો નહીં, નીકળવાનું કરો.
ગાડી તો ભૂલી જા તું.
ગાડી ના મળે બધાના વેટા જ કર્યા છે તમે.
ગાડી ના મળે
તમે તમારી ઠઠડી બોર્ડર આવું કા કરતા હો પણ એમ કહું છું હું.
એટલે ગાડી નહીં હાલો એમ.
તમારે હિજડે મોહણામાં ગાલો.
તાણ તમારી લોકઈએ મંડાતી નહીં તમારા નામની.
એટલે પછી મારે તમારા નામનું કૂતરો પાળીને મારે અંગાત રાખવું પડશે પછી.
ભલે વાનું ફોટું કશો વાંધો નહીં, કૂતરો પાળી સિંહ પાળી.
કૂતરો પાડજે સિંહ.
એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાવ્યું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
હાલવાય છે આ રહીએ હવે દલાલી આવે છે એ આવે તારું નકર.
આવે છે નહીં દલાલી આવી ગયો એમ કયો, એમ કયો તો ચાલે.
આ દલાલી આવ્યો ને આવ્યો ને.
તારે દલાલી આવી ગયો.
હા, એટલે આ મારા બે હારી હાલવાય છે બોલ.
ભેંસ તો સપ વીસ હજારની શકો, વધારે ભાવ આવે ના.
અલા એમાં તો કઈ પૂછવું ના આવે તમારું. એ તાર વીસ હજારમાં તો સાયકલ નહીં આવતી, વીસ હજારમાં સાયકલ નહીં આવતી ને તમે હું અલે તને ચાર છો ચાર છે તને હજારમાં તો કશું આવતું નહીં.
ભેંસ તાર નહીં યાર બરાબર ડમ. હમ ત્રણ વાસણાની ભેંસ છે.
અને તું શું કહીશ?
ભેંસોનો હાલ પીઠ નહીં જાય એટલે પીઠ ઓછી છે હાલ ભેંસવાની.
પીઠ ના હોય તો તું જા બીજે બીજે જા તાણે શું કરું?
હા ભેંસ તો આપણને ગમી તો છે પણ
પોચને દૂધ કાઢે છે, આ તો ભેંસ છે ઘરની.
એવું છે કોણ દોવે છે ભેંસનું?
હું મારે બહાર નહીં, બૈરું નહીં, મેં તો હાલવાની છે.
તમે દોવાની બારી છે રે એવું છે.
બૈરું હોય તો હું કાલો હતી યાર, બૈરું હોય તો હું ભેંસ હાલવું એ નહીં. આ મારા આટલી રપસ થઈ હું હાલું છું, બૈરું નહીં હું હાલું છું ભાઈ.
બૈરું નહીં, બૈરું નહીં, બૈરું નહીં. મો પાછા રહ્યા બરોબર અટવાઈ રહ્યા છે, આપણા ફસાઈ ગયા છે.
જો હા, જો તમારે લેવું હોય ને છેલ્લી કિંમત એમ નહીં, છેલ્લી કિંમત કે બોલો તમે, છેલ્લી કિંમત બોલો, ટેમ્પોની કિંમત બોલો.
પેલા લીધા છોડવા નહીં. હાલ હું એનો ટેમ્પો લઈને આવું, પણ હું ટેમ્પો લઈને આવું પછી કરીએ. હાલ દઉં ત્રીસ હજાર રૂપિયા અડો.
ના, ચાલી ચાલી આલી દેજો હળો. પછી દૂધ છે ને આ ભેંસ છે, અને ચાલી હજાર આલજો, હાલો લઈ જાઓ હળો. મારે બૈરું નહીં, આ રપસ છે, મજા આલું છું.
અરે ભેંસ સારી છે, પણ ભેંસ સારી છે ગમે તે, પણ ભેંસ જબરજસ્ત છે, દોવાવાળી નહીં પાછી ભાઈ, એને મને ખબર છે, આખી ડિટેલ કાઢી લીધી. ભેંસ સારી પચાસ સાઠ હજારની છે, વીસ હજાર રૂપિયા માલ દે હારખાઈ આવી જાય પાછી ગમે તે પણ. હો ફસાઈ રહેલો મુર્ગો છે અને ફસાવો છે જ ના એ મુર્ગાને. ગમે તે કોક કરીને યાર ભેંસ લેવી પડે, ભેંસ ગમે તે કઈ ભેંસ લેવી પડે, આખા દાડા ભેંસ લઈ આવી છે, બીજું કોઈ નહીં. ગમે તે કોક કરું આજ તો હેડ નાખું પાછું.
હમ મારે તો કરો પેલા રંગા દલાલીને આપીને દસ લીટર દૂધ કાઢતી ભેંસ અમૂર્તિ આથોડી જઈ. આ દલાલ એવું તો હલાય જ નહીં, ભેંસોના કોઈ બતાવાય નહીં.
સલ્યા તારી આ રોજની જફા થઈ જાય છે. હું એકલો એકલો બક બક કરું, બકવા પડ્યો હું.
સરપંચ સાહેબ, તમને શું કહું સરપંચ સાહેબ, મારે દસ લીટર દૂધ કાઢતી હતી ને, આ મેં દલાલીને આપણે રંગો કમરી
હમ હમ રંગલો ઓળખું છું હું, શેઠથી એ દલાલી જ કરે છે, મને ખબર કે.
મારે પૈસો નહીં, મારે પેલો જેનો ખરો ને એનો હોસ્ટેલે મોકલવાનો હતો.
ઓવ
મુકા થોડા ઘણા ભેંસ વેચે ને પૈસા લાવું,
અરે ભેંસ તો મૂવી, પણ એનો છોકરો રહ્યો ને એ બહુ નકોમ છે, એની નજરે ખરાબ છે.
હમ
એ બાઈક ઉપર આવે છે ને બે જણા, બે બે નજર ખરાબ છે.
એ બે જણા જ તે મારે તો ભેંસે આથોડી જઈ, ભેંસે અત્યારે હુકાઈને ખાક થઈ જઈ. અમે સિંગલ લેડીને થઈ કરી દીધી.
મારા પચાસ હજારની ભેંસ હતી, એકી દાડે એને જોઈ ગયો ને કિંમત વધારે કીધી મેં એને ઓછી કરી કે તમારી ભેંસ હું લઈ જ ગયો. હું કહું નહીં લેવા દેવું, પછી કરવું જોઈએ બીજા દાડે મરી જાય ભેંસ મારી.
મારે તો પાડા જેવી હતી, એંશી હજાર રૂપિયાની હતી ભેંસ.
તો કરવું પડશે એનું તાન.
આમ કોક તો કરવું પડશે મારે. એમ જો મારા છોકરા હોસ્ટેલે નીકળવા તો મારે તો આમ શું કરવું? મારે તો એક જ સારું ભેંસ ઉપર હતો, એ આવી રીતે કરી દીધું આને તો.
આખા ગામમાં રાળ છે એના નોમની રંગલાની. બોલો
આમ કરશું તો શું કરશું આપણે? આ રંગાનું કોક કરો યાર.
તું કોક કર, હું જઉં બરાબર? દોરો બોરો કરાય એનું કોક કરીએ તાન બરાબર?
આમ કોક બોવા પણ તો કોક તો કરવું જ પડશે કે મારે એમાં.
એ હારે હું જઉં બરાબર? તું દવો દોરો બોરો કરાય પાછો એનું, હું કોક મગજમાં એનો કોક કરવું પડશે મારે.
અરે અરે મારે તો મગજ આમ તો કોમ નહીં કરતો યાર, શું કરે કેજો. હું તો હમું તો ઉદાસ થઈને બેસી રહ્યો છું. હા મૂળ તો મને આ ઓનર આ દલાલીને તો મારે શું કરવાના આમાં?
આ પેલો રંગો બે લઈ ગયો છે, બે મહિનાની મુદત આલી છે, મુદત પૂરી થઈ જાય, ત્રણ મહિના થવા આયા તો એ પૈસા નહીં હાલતો. આજ તો ઘેર જઉં છે સરપંચને લઈને બધાને ફોન કરવા દે મને. હા સરપંચ, કેટલા રહ્યા? આપણા રંગુભાઈ જાય છે, બે લઈ ગયો, પૈસા નહીં હાલતો. તમે ઓય આવો, હું આવું છું આગળ. હેડો, ઓય રસ્તામાં જ હું ઉભો રહ્યો છું, એના ઘેર જઈએ. આવો હાડો, બધા લઈને આવો.
ટોટલજીએ ફોન કર્યો છે કે રંગુ નીકળ્યો છે,
ભેંસાને તોડી નાખું રંગુરાના.
સોડિયો પાડી નાખું. ઈમો ઈમો તો ગોમની ડેરીઓ બંધ કરાઈ સરકારી. આખા ગોમમાં એના નોમની રાળ છે, દૂધ વગર ના રાખ્યા બધાને. બધાની ભેંસો જોઈ જાય ને એટલે ટોકાઈ જાય, બધી મરી જાય, હા ના આઠો જોય એવું જ થાય.
તો મારા જ મારા દસ લીટર દૂધ હાલ બંધ ના થઈ ગયું.
એના નોમની બહુ રાળ છે.
લે હટજો.
હલો તમે એનું ભોડું તોડી નાખો.
આવે બોલો,
હા ટોટલજી, છો જોઈને મોહણમાં નાખું એની ઠઠડી બોઢું. આ ભેંસો સમો ને આવું કરી છે લેવાની. આ
શી ખબર, બે મહિના મુદત આલી હતી, આ ત્રણ મહિના થવા આયા.
એ બધું જવા દે. ચોકન છે રે, તું જોયો
ઘેર જ હક અત્યારે તો.
એની લોકરીઓ નાખું લે હટજો તમે હટજો એને.
આ તો એના ટોટે ભાઈ નાખવા તમે જો, આ તો એને હમું તો રાખો નહીં.
જો ટોટાજીના પૈસા લાવ્યો છું. હા પૂરા પૈસા છે. આપે લોકોના બુસજ મારીએ યાર, તાણ બુસજ મારીએ. આ પાંચસો નો ટૂંકા ભેગી આવી છે. ઘણા મિસ્ટેક પડે છે યાર. હું તો એક તો અભણ છું અને પ્રોબ્લેમ થાય છે. હજાર ના, હા મને તો મિસ્ટેક થાય છે ગણવામાં યાર. બુસ મારી મારીને ભેંસાના બુસ માર્યા છે. એટલે પૈસા લોકોના લેવાના, ભેંસો લેવાની, પણ પાછું હાલવાનું નહીં. લેવાનું ખરું, હાલવાનું નહીં યાર. હાલવાનું તો મને યાર પ્રોબ્લેમ છે.
ઓહો જો કા ગાડીઓ લીધી છે બધાની, ભેંસો ટોકાઈ ટોકાઈને બધાની મફતમાં પેલી ગાયો ને ભેંસો લઈ ગયા છે ને.
અલ્યા
આ ગાડીઓમાં ફરશે તો બા પૈસા લાગે પેલા ગાડીમાં ઉતાર.
એક ગાયના પચાસ હજાર ને એકડું તો એને પાડીનું
કોણ ચાલે?
બાર લાય બાર લાય બાર
કોણ ચાલે?
એ હું ઉભો રહે ને, હાથ મેક, હાથ
પૂરો
તો મારા પેલા બે મહિનાથી વાયદો
મેક,
ગરમી જેવો જો પાછળ જો, પાછળ
કરે તો
હાથ મેક.
જો.
બધા વાય શું થઈ ગયું? હાથ મેકો પેલા, પકડો તો એમ લે.
ફોન એમ નહીં ખબર પડે, બોધો ને લઈ લે પેલા લેબડા લઈ લે, લેબડા લઈ લેવાનું.
એ આમાં ફળા તૂટી જાય હાલ હમણાં.
બે મહિના વાયદો કરે, ત્રણ મહિના થયા.
કેવું છે
સરપંચ શું ગોમનો તને ખબર?
આ ગાડી લઈ જાઉં છું તો પૈસા લે એટલે લઈ જજે.
ઓળખે છે ને રંગુ? ઓળખે છે કાને એમ કે પેલા બધાના બુશ મારો છો તમે.
એટલે કોણ કે છે?
ગાડી સાવી લાય તું, કાઢ સાવી કાઢ.
સાવી લાય. અડો તો ખરા ખાલી.
ટોટારજી ગાડી છે, ગાડી ઉઠાન કરો, ગાડી
ગાડી તો હું લઈ જાઉં છું.
ગાડી તમે ત્યાં લઈ જાઓ.
લઈ લ્યો. હું હું લઈ જાઉં?
એટલે હું સૌ
હું
ના ના, આપણો વાંધો તો ખરા ને, ગોમની બહાર કાઢવાનું કરો ને તમે.
પૈસા પડાઈ લ્યો, પૈસા પડાય છો માં પૈસા વતાય.
પૂરા લાખ રૂપિયા છે, થોડા નહીં, લાખ રૂપિયા છે. ઘણી કાઢો ગણવા હોય તો
આજ પછી ગામમાં દેખો ને દલાલી કરવા બેસવાની, પગ પગ તોડી ના આવે પાછો.
તે કહો તો હું બીજા ગામમાં જતો રહું. મને ગાડી આવી દો, મારી ગાડી આવી દો, હું જતો રહું.
કશો વાંધો નહીં, નીકળવાનું કરો.
થોડો
ગાડી તો ભૂલી જા તું.
ગાડી ના મળે, બધાના વેટા જ કર્યા છે તમે.
ગાડી ના મળે
એટલે ગાડી નહીં હાલો એમ.
તમારી ઠઠડી બોર્ડર આવું કા કરતા હો પણ એમ કહું છું હું.
તમારે હિધડે મોહણામાં ગાલો.
તાણ તમારી લોકઈએ મંડાતી નહીં તમારા નામની.
એટલે પછી મારે તમારા નામનું કૂતરો પાડીને માંગાત રાખવું પડશે પછી.
ભલે વાનું ફોટું કશો વાંધો નહીં, કૂતરો પાળી સિંહ પાળી, અમાર જે
કૂતરો પાડજે, સિંહ પાડજે.
ચાલ રાખો, તો રાખો તો રાખો.
થવાને થઈ ગયું. હેડો ને આજ જાને કે હમણાં બૈરા લાલ કઈને આયા હમણાં.
ગોમમાં દેખાતો નહીં કદી.
અને આજ પાછો તો દલાલી કરતા ભાડ્યા ને ભોડું ફોડી નાખે પાછું.